હાય ગાઈઝ, અત્યારે આપણે જોવાના છે યુટ્યુબ ચેનલમાં અમારી અક્ષર સારી સુરતમાં જે બાંધણી કોન્સેપ્ટમાં નવું કલેક્શન અને સિંગલ સિંગલ પીસમાં રહેવાનું છે. આખી વસ્તુ કંઈક યુનિક રહેવાની છે, તમે જોઈ શકો છો. પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિકમાં રહેવાનો કોન્સેપ્ટ છે. આપણે બધા પીસ ઓપન કરીને જોવાના છે, પણ અમારા વિડીયોમાં સૌથી પહેલાં તમે નવા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ટાઈપનું આખું કોઈક નવું કલેક્શન અને હાઇલાઇટ વસ્તુ રહેવાની છે. કોઈ પ્રકારની જરી નહીં આવે, મીનાનું કામ આવવાનું છે. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં અને લો બજેટમાં રહેવાનું છે, તમે જોઈ શકો છો. અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને જો આ વીડિયો તમને ગમે ને તો બને એટલો આગળ શેર કરવાનું પણ ભૂલાય નહીં, જેથી કરી તમારા ફેમિલીને પણ આવો વીડિયો જોવા મળે. અને શોપિંગ કરવી હોય તો શોપિંગ પણ તમે કરી શકો છો. અક્ષર સારીમાં સૌથી પહેલાં નવું કલેક્શન અને ઓફરવાળી પ્રાઇઝો આવતી હોય છે. તો વહેલાના પહેલાં તમે શોપને વિઝિટ કરવી તો જલ્દીથી જલ્દી શોપને પણ તમે વિઝિટ કરી લેજો, પછી કહેતા ને અમે રહી ગયા હતા. આવું કલેક્શન, આવી ડિઝાઇનો દરરોજ તમારા માટે અમે લઈને આવી રહ્યા છીએ. જોઈ શકો છો તમે, ઓલ ઓવર ફેન્સીમાં રહેવાનું છે. એક એક પીસ તમને બ્લાઉઝ પણ બતાવતો જઈશ, ઓલ ઓવર સાડી પણ બતાવતો જઈશ. પ્રાઇસ બધાની સેમ રહેવાની છે. તો વિડીયોમાં કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર પર મોકલવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલાય નહીં. અવનવી ડિઝાઇનનું અવનવું કલેક્શન તમારા માટે અમે લઈને આવી રહ્યા છીએ. ડેઇલી ટુ ડેઇલી વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી આપજો. અને જો ઇન્સ્ટાગ્રામમાં હો તો ઇન્સ્ટાગ્રામમાં પણ અમારું પેજ છે, એમાં પણ તમે સર્ચ મારી લેજો. અને તમારે ફોટા ડેઇલીના જોતા હોય તો અમારી વોટ્સઅપ ચેનલમાં જોઈન થઈ જાઓ. એમાં તમને લિંક કહેજો એટલે લિંક મોકલી આપશે, તો તમને ફોટા પણ ડેઇલીના મળી જશે. ખાલી વોટ્સઅપમાં મેસેજ કરી આપજો, જોઈન કરી દો એટલે કોલ જોઈન કરી દઈશું અમે. કોઈ બાબતે કોલ કરવો નહીં, અમારી પાસે બહુ કોલ આવતા હોય છે, રિસીવ કરવાનો ટાઈમ રહેતો નથી. જોઈ શકો છો તમે, all over fancy designer collection રહેવાનું છે. આ પીસ પણ એકદમ સુપર ફાઇન રહેવાનો છે. જલ્દી ઓર્ડર કરવો હોય તો જલ્દી કરી આપજો ને શોપને વિઝિટ કરવી હોય તો જલ્દીથી જલ્દી આવી જજો શોપને ઉપર. લોકેશન જોતો ને તો લોકેશન તમને મળી જવાનું છે અમારા ઇન્સ્ટાગ્રામના બાયોમાં, અથવા વોટ્સઅપમાં મેસેજ કરજો તો વોટ્સઅપમાં પણ તમને લોકેશન મળી જવાનું છે. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે, એકદમ ફેન્સી મીણાવાળું અને જરીવાળું કામ રહેવાનું છે. કોઈ પ્રકારની પ્રિન્ટ નહીં આવે, બધું કાપડની અંદર વણાટ કરેલું રહેવાનું છે. આમાં પાછું મિરર વર્ક રહેવાનું છે. બ્લાઉઝ એકદમ સિમ્પલ આવવાનું છે, પલ્લુ પણ ફેન્સી રહેવાનું છે અને મિરર વર્ક આવવાનું છે. આ ટાઈપના પલ્લુમાં પણ માઇલો અને મિરર વર્ક આવશે, જરીનું કામ રહેવાનું છે, દોરા વર્ક વાળું આવવાનું છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે, જેમ કે બુટ્ટીવાળું બ્લાઉઝ સેમ કલરમાં અને સેમ ડિઝાઇનમાં. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે. આવા વીડિયો તમે ડેઈલી જોવા માંગતા હો તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ પીસ એક યુનિક છે, ઝેરી લીલો, જેના માટે શ્રીમદ સગાઈ માટે ચૂંદડીમાં બધી જગ્યાએ ચાલે ને એ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. ફેબ્રિકની વાત કરીએ, એકદમ સ્મૂથલી ફેબ્રિક આવવાનું છે, બધી એનું સ્મૂથલી ફેબ્રિક જ રહેવાનું છે. તમે આખો દિવસ પહેરી શકો એ ટાઈપનું ફેબ્રિક રહેવાનું છે. ને આ ટાઈપનું આખો બ્લાઉઝ પીસ આવવાનું છે. એક આ પીસ એ મસ્તીનો છે, મહેંદી કલરમાં રહેવાનો છે, વરિયાળી કલરમાં.
ગમતો હોય ને તો સ્ક્રીનશોટ લઈને જલ્દીથી મોકલી આપજો અને શોપને વિઝિટ કરો ને તો ફોટો લઈને શોપ ઉપર આવી જજો તાત્કાલિક, એટલે તમને જલ્દી ને જલ્દી મળી જાય. લોકેશન માટે વોટ્સઅપમાં મેસેજ કરો. પ્રાઇસને ઓર્ડર માટે પણ વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને અમને થોડી વારમાં રિપ્લાય પણ મળી જવાની છે. અને આ ટાઈપનો આવો બ્લાઉઝ પીસ રહેવાનું છે. આવા જ નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. વીડિયો બને તો શેર કરી દેજો ખાસ કરીને. Thank you.